મિત્રો, આપણા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. આપણી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક કરી નાખજો. આજે આપણે ભાઈબંધની સાથે એક જવાનું છે. કાલે તો નહોતું આવ્યું કારણ કે વરસાદ આવી ગયો હતો. તો આજે આપણે અત્યારમાં જવાનું છે અને અત્યારે બપોરનું ટાણું છે. અત્યારે વાગ્યો છે 1, બપોરા કરી અને હવે આપણે જશું. કાલે પછી નહોતા ગયા કારણ કે કાલે આખો દી બળદ ચારે બપોર સુધી અને બપોર પછી પણ વરસાદ આવ્યો હતો. આજે થોડુંક કોરું થઈ ગયું છે, તો અત્યારે આપણે ચાલો બપોરા કરી અને પછી નીકળી સાથી આગવા. અને આપણા બળદ જો અહીં બાંધ્યા બતાડું તમને. તો આપણે અહીંયા બળદ બાંધ્યો છે અને હવે આપણે જવાના છીએ સાથી આગવા અને ભાઈબંધની વાડીએ જવાના છે. કાલે નો ટાઈમ મળ્યો, આજે ટાઈમ મળી ગયો છે, તો ચાલો આજે નીકળી જશું. અને હા, કાલે વરસાદ આવ્યો હતો પણ આટલો બધો નહોતો, ઓછો હતો. તો ચાલો આજે નીકળી જાય. તો આગળ બ્લોગની અંદર બનતા રહેજો. બળદને લઈ લીધા અને આપણે જાય ભાઈબંધની વાડી હાથી હાંકવા. હાલ ભાઈ હાલ. અટાણે વાગ્યો 1:30, આપણે પહોંચશું તો 2 વાગી જાય. તો ગરમી થાય એટલે વરસાદ આવશે. હાંકવાનું ખાલી 5 વીઘા, તો ફટાફટ હાલી જાય ને. આપણે જો હાથી લઈ લીધું અને હવે આપણે જાઉં ભાઈબંધની વાડી. હા, એ નજીક જ છે એટલે બહુ છેટું નથી. હાલ ભાઈ હાલ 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 હાલ. તો હાલો હું પહોંચી અને પછી મળીએ. તો અહીંથી આપણે રસ્તો છે એટલે આપણે આમ જવાનું છે, જ્યાં સીધો રસ્તો છે. હાલે રસ્તો છે ને જવાનું છે. આપણે મોડપર ગામમાં જાય, આપણું નાના લખીએ જ્યાં રસ્તો આપણો ગામમાં જાય, આપણે અહીંયા જવાનું છે. હાંકવા. હાલ ભાઈ હાલ હાલ. જ્યાં બોર્ડે અહીંયા લખ્યો છે નાના લખીએ, જો લખ્યું ને, આપણે આમ સીધે સીધું જવાનું છે. પહોંચી ભાઈબંધની વાડીએ, હું તમને બતાડું. આપણે હાથી હાંકવા માંડ્યા, માંડવી કરી દીધું છે ચાલુ. હાલો હવે ફટાફટ મંડી ધીરે ધીરે હાંકવા. 5 વીઘાની હે, અહીંથી લઈ અને જે ઓલા સામે લીમડો રહ્યો ને, કાલે એટલું જ છે, પણ હવે ફટાફટ મંડી હાંકવા. આપણે જો ભરતભાઈ હાથી હાંકે છે અને એટલું 5 વીઘાનું આપણે હાંકવાનું છે, બરાબર ને? અહીંથી આપણે શરૂઆત કરી હતી અને આ બાજુ એટલું બાકી છે, બરાબર. અને આપણે હાલી જાય એટલે પછી આપણે ઘરે જવાનું છે, એટલું હાંકવાનું છે. અને આ છે આપણું ગામ, જો અહીંથી તમને દેખાડું, આ છે આપણું ગામ નાના લખિયા, બરાબર. અત્યારે જો આપણે ઘડીક વાર આરામથી બેઠા છીએ અને ભરતભાઈ કે લાવ હું એક ગોથું મારું. આપણે ભાઈ બંને મેં કીધું મારતા હો, તો એ ગોથું મારવા ગયા છે. અને જો હાલે છે અહીંયા એક જો તમને ભાઈબંધના બળદ બાંધ્યા હું તમને દેખાડું. આમ હચવાય બળદ કે કેમ હચવાય, આપણા બળદ કેવા લોટકા ને એના બળદ કોમેન્ટમાં કરજો. હમણાં તમને જો બતાડું. ભાઈબંધના બળદ છે, તમે જોઈ લ્યો. બિચારા હાવ છેવટે કાંઈ નાખતા જ નથી ખાવાનું. આ બાજુમાં આપણે ભાઈ, આ આપણે આને ઓળખી છીએ, જેના બળદ છે ને એને આપણે ઓળખી છીએ, પણ હાવ છેવટ છે, જોઈ લ્યો. બિચારા કાંઈ નાખતા જ નથી આને. ભૂખો ખાઈને એવું ન ભે. અને આપણા બળદને લીલું હો, આપણા બળદને કાયમ ચારવાના. આપણે તો શોખથી આપણા બળદ આપણે રાખ્યા. આ ભાઈબંધના બળદ જોઈ લ્યો, આપણા હારા કે આના હારા કોમેન્ટ કરજો. આપણે કોમેન્ટ કરજો કેના બળદ હારા, આપણા હારા છે કે ના ભાઈબંધના જે એકને હાવ છેવટ છે, કાંઈ નાખતા જ નથી ખાવાનું. અને તુવેર વાવી એમાં અને ઓમાં માંડવી આવી, એટલે ઓમાં આપણે હાંકવા આવ્યા, આપણે ભાડે નથી જતા, પણ આ તો ભાઈબંધ છે ને એટલે એના હિસાબે આવ્યા આપણે હાંકવા.
જો આપણે હાકે છે પોતે એમાં હજી ગયા છે, એની પાસે ધીરે ધીરે હાલે આપણા બળદ. જો માથે લીધું હતું આપણે અને અહીંયા પૂરું થઈ ગયું. હવે આપણે ઘરે જવાનું છે. માંથી આપણે હાથી લીધું હતું ઓલા સાઈડેથી, વચમાંથી માંડવી હતી ત્યાંથી, અને માંડવી હાલી ગઈ એક હાર. ખાલી એટલું જ આપણે હાંકવાનું હતું. તો હાલો હવે આપણે ખુલ્લા સાઈડે જઈએ ને પછી જઈશું ઘરે. એટલે જો આપણે પહોંચી ગયા ઘરે, બરોબર. હવે બળદને છોડી અને પાણી બાણી પાઈને પછી આપણે પાછા ચારવા મૂકી દઈએ, બરોબર. ચરવા એટલે ચરી લઈએ. બપોરે આપણે ભૂકો નાખ્યો હતો ને બેઠા હતા, તો આપણે જો રાહ નાખી આમ, અને આ બાજુ વરસાદનો પણ આદર ફૂલે ફૂલ છે. તો હાલો છોડી નાખી બળદને. બળદને છોડી લીધા ને હવે આપણે બળદને પાણી પાઈ અને કાં ચારવા મૂકશું ને કાં જુવાર નાખશું, બેમાંથી કરશું, બરોબર. તો હું તમને આગળ બતાડું હમણાં શું કરીએ આપણે, ચારવા મોકલવા કે જુવાર નાખવી. હાલ ભાઈ હાલ. આજે તો ગરમી પણ એવી હતી, આપણે બપોરે 1 વાગે જ નીકળી ગયા. આપણે બળદને જે છોડી મૂક્યા ચરવા, હવે એની રીતે શેઠે ચડી જાય ચરવા. પછી આપણે જાઉં થોડીક વાર પછી પાણી બાણી પી લે, થોડીક આરામ કરી લઈ, પછી જાય. બળદ સીધા શેઠે જ જાય ચરવા, બીજે ગયા નહીં જાય. વરસાદ ચાલુ થઈ ગયો, જઈ ટપક ટપક ચાલુ થઈ ગયો. અત્યારે જો આપણે હોડકીને લઈ પાણી પાઈને અહીં બાંધી દીધી, બરોબર. અને આજ તો ગરમી પણ બહુ થઈ ફૂલે ફૂલ, અને આમ વરસાદનો આદર છે, વરસાદ આવે કે ન આવે કાંઈ નક્કી નહીં, પાકે ખબર ન પડે. તો આપણે હોડકીને જો પાણી પાઈને બાંધી દીધી. હવે આપણે લેવા જવી છે પૂનમને. રાધા કાલે ભાગી ગઈ હતી, એમની હછોડો તૂટી ગયો હતો ને ઓલો ખીલો ઉપડી ગયો હતો, એટલા માટે કાલ ભાગી ગઈ હતી રાધા. જમના જો ઓલી વેગડ અહીંયા બાંધી છે આપણી જમના. હું મને જમના યાદ આવી જાય, આપણે વેગડ અહીં બાંધી છે, વેગડ ખીલો ખાઈ ગઈ. અને આપણા બળદ જો ચરે છે બળદને. આ છે આપણો કપાસ. કોમેન્ટ બતાવજો કેવો લાગ્યો આપણો કપાસ. હવે આપણે ગાયને બાંધવાની છે, ગાયને આપણે પાણી પાઈને અહીંયા બાંધી દઈ, બરોબર. અને આજે તડકો પણ એટલો હતો ને કે એની વાત ના પૂછો, હદવીનાનો તડકો છે. અને આપણે આ બાજુ જો બધા મગફળીમાં કોઈ કપાસમાં બધા નેદે છે. અને વરસાદ પણ ગરમી એવડી થાય ને તો વરસાદ નથી આવતો. હવે તો એકવાર જો નદી ખાલી એકવાર ભરી દઈએ ને તો મોજ પડી જાય, કારણ કે ઠંડુ વાતાવરણ થઈ જાય. તો ચાલો હવે આપણે બ્લોગને એન્ડ કરશું. મળીએ નવા બ્લોગમાં. આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. જય ગૌ માતા.